બાબા સીતારામ સીતારામ બગદાણા નવનીત બોલું માયા હતા બોલે યોગેશભાઈની જાહેરાત છે યોગેશભાઈ સાગર હા તો એમાં એવું છે આની પેહલા મિટિંગ થઇ હતી આશ્રમે ત્યારે ભગવાન દાતા ગુજરાતી જે જુના ટ્રસ્ટી છે હા એને એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે બધા ટ્રસ્ટી છે મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું એનો વિડીયો આગળ મૂકી દઉં હા

કોઈ કેતું હોય કે કોનો ફોન આવ્યો કઈ છે તો નામ આપી દેજો